રાજકોટમાં આવેલ અમરનાથ મહાદેવ મંદિર હવે વિવાદનો વિષય બની ગયું છે. થોડા સમય પહેલા જ આપણે જોયું કે આ મંદિરને લઈને p t jadeja અને અન્ય એક જે સમૂહ છે એ લોકોની વચ્ચે માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટ ત્યાં સુધી પહોંચી ગઈ કે પીટી જાડેજાની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ક્ષત્રિય સમાજ ખૂબ રોષે ભરાયો હતો. તેમણે ઘણી બધી રજૂઆતો કરી અને આ બધી જ રજૂઆતો બાદ પીટી જાડેજાને જેલ મુક્તિ આપવામાં આવી હતી અને થોડા દિવસથી એવું દેખાઈ રહ્યું હતું કે આ મુદ્દો જે છે હવે ધીરે ધીરે શાંત પડી રહ્યો છે, પરંતુ આ મુદ્દો હવે ફરી વકર્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. p t jadeja અને એમના જે સમર્થકો છે એ અમરનાથ મહાદેવ મંદિરના વિવાદને લઈને હવે રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમનું કહેવું છે કે આ મંદિરની અંદર જે સમૂહ ઉપર આક્ષેપ લગાડી રહ્યા છે એ સમૂહ દ્વારા આ મંદિર પરિસરની અંદર દાદાગીરી કરવામાં આવે છે. મંદિરના જે પૂજારી અને એમના જે પરિવારજનો છે એમને પણ હેરાન પરેશાન કરવામાં આવે છે, એમને ધમકીઓ આપવામાં આવે છે. તેવો આક્ષેપ p t jadeja અને એમના સમર્થકો કરી રહ્યા છે અને આ જ બાબતને લઈને તેમણે રાજકોટ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. આ સમયે તેમણે શું કહ્યું તેમને જ સાંભળીએ.
જય માતાજી. હું p t jadeja, આંતરરાષ્ટ્રીય પ્રેસિડેન્ટ, ક્ષત્રિય રાજપૂત ગિરાસદાર યુવા સંઘ. આજરોજ કમિશનર સાહેબને અમે રજૂઆત કરવામાં આવ્યા છીએ કે 2-3 દિવસ પહેલાં આ લોકો એટલે જે અસામાજિક તત્વો મંદિરનો કબજો લેવા માગતા હોય એ કમિશનર સાહેબને મિસગાઈડ કર્યા છે. જે રજૂઆત કરી અમે મીડિયા મારફત એના મારફત જાણ્યું કે આવી આવી રજૂઆત થઈ છે, એટલે અમારે આજે કમિશનર સાહેબ પાસે આવવું પડ્યું છે. અને ખાસ આવવાના બે મુદ્દા એ છે કે મેં જે ફરિયાદ 27/6 આપેલી એ ફરિયાદ ગુનો આજ દિન સુધી દાખલ કરેલ નથી. તમામ પ્રૂફ સાથે ફરિયાદી આપેલી છે. મંદિરમાં તોડફોડ કરી, મંદિરમાં બાકડા મૂકી, બરાબર છે, ગોરાણીમાને ધમકી આપી, પૂજારીમાને ધમકી આપી, તમારું સૂચિત મકાન પાડી નાખશું, તમને બીજા પૂજારીને લાવશું, તમને અહીંથી કાઢી મૂકશું. તાજેતરમાં શનિદેવનું અત્યારે નવગ્રહનું મંદિર બનાવીએ છીએ, તે મંદિરનું હજી ઓટાનું કામ ચાલુ હતું તો અહીંયા 10-12 જણા ધમકી દેવા આવ્યા. પૂજારીને કે તમારા ટાટિયા ભાંગી નાખજો, ઓટો તોડી નાખજો અને તમારા પ્રમુખને ટાટિયા ભાંગી નાખજો અને કહી દેજો અહીંયા નવગ્રહ શનિદેવનું મંદિર બનાવવાનું થતું નથી. એટલે તાત્કાલિક મેં કેમેરા નખાવ્યા તે જ દિવસે સેમ કેમેરા નાખ્યા પછી, બરાબર છે, એ છાનામાના બેઠા, કારણ કે આમાંથી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સામાન્ય સભ્ય નથી, હોદ્દો પણ નથી ધરાવતા અને મને બદનામ કરવા માટે, મંદિરને બદનામ કરવા માટે, બરાબર છે. હું આજે 20 વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપું છું, મારી એક પણ ફરિયાદ હોય કે એક પણ ફરિયાદ થઈ હોય એવો દાખલો કોઈ મને બતાવે, બરાબર છે, મંદિર શું રાજકોટ છોડીને જતો રહું.
અને 17 વર્ષથી જે ભાઈ અર્જુનભાઈ છે એ 17 વર્ષથી મંદિરના કોઈ પ્રવૃત્તિ તો નહીં, પણ મંદિરે દર્શન કરવાય નથી આવ્યા, બરાબર છે. તમે મીડિયા એકવાર અહીંયા જઈ અને ભક્તજનો અત્યારે હજારોની સંખ્યામાં આવે છે. સોમવારની આરતીમાં 5000 ભક્તજનો હતા. એમાંથી તમે બીજા એવા પછીને પૂછો કે મારી કોઈ દાદાગીરી છે અથવા આ લોકો દાદાગીરી કરે છે, કેવી કરે છે મંદિરના આડમાં, એને મંદિરમાં આટલો બધો રસ એટલા માટે છે, બરાબર છે. બીજું, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે મારા જેવા સાથે શિંગડા ભરાવે તો એનું થોડું નામ થાય એમ, બરાબર છે.
કોના દ્વારા ધમકી, કોના દ્વારા?
ધમકી અમે જે 5 નામ આપ્યા ને, મયુરસિંહ રાણા, તીર્થરાજસિંહ ગોહિલ, એની ટોળકી, પછી એક રિટાયર ઓફિસર કેબી ઝાલા, એની સાથે 2 પોલીસમેન, બરાબર છે, એ નિવૃત્ત થઈ ગયા છે. આ બધાનું કામ આ જ છે.
હવે શું માંગ છે?
હવે એ માંગ છે કે ભાઈ મંદિરમાં કાયમ માટે શાંતિ રહે અને આ સામાજિક તત્વોને છે ને તમે અહીંથી તગડી મૂકો, બરાબર છે. અને આનો જે કંઈ નિર્ણય લેવાનો છે એ બધા જ નિર્ણય ચેરિટી કમિશનને લેવાના છે. તો અહીંયા પણ એ લોકોએ વાંધા અરજી આપેલી છે, એમને નામ સૂચવા છે. અમારો જે ફેરફાર રિપોર્ટ છે એ પણ રજૂ કરવામાં આવ્યો છે. તો હાલમાં તો આ પ્રશ્ન ચેરિટી કમિશનનો છે, બરાબર છે. અને હાલમાં હું પ્રમુખ તરીકે ચાલુ છું, એને એવું બતાવ્યો કાગળ કે પ્રમુખ તરીકે નથી, તમે ધરાર પ્રમુખ છો કે બની બેઠેલા પ્રમુખ છો, બરાબર છે. એ તો ચેરિટી કમિશનમાં આપ તપાસ કરો તો પણ ખ્યાલ આવી જાય. એટલે આ લોકોને ખોટી રજૂઆત કરી, ખોટું બોલી અને કોઈ પણ એમ કેમ પ્રકારે તે 2 ટ્રસ્ટીઓ છે, એક ટ્રસ્ટીએ રાજીનામું 17 વર્ષ પહેલાં આપી દીધું. એ ટ્રસ્ટી અત્યારે એમ કહે છે આ લોકોની સાથે ભળી ગયા છે, બરાબર છે. અને બધા સાથે દારૂ પીવાની ટેવવાળા છે, એટલે એક આખી એને ટીમ બનાવી છે અને રાત્રે દારૂ પીવો, બરાબર છે, અને દિવસે ધમાલ કરવી. અને જે રજૂઆત કરવા આવ્યા ત્યારે મેં જે 5 નામ આપ્યા છે એમાંથી 4 જણા તો આવ્યા નહોતા, અન્યને બધાને મોકલી દીધા એના લાગતા વળગતા જે કોઈ હોય. અને આજે હું જે લઈને આવ્યો છું બધા સોસાયટીના સભ્યો છે. આ બહેનો જે મંદિરમાં સેવા કરે છે એ બહેનો છે, પૂજારી છે, ગોરાણીમાં છે, બરાબર છે. 20 વર્ષથી મંદિરમાં ફ્રી સેવા કરે છે, બરાબર છે. આ કોઈ સેવાય નથી કરતા, કાંઈ નથી કરતા અને સેવાના માધ્યમથી એવું કહે છે કે અમે મંદિરમાં સેવા કરી છે. માતાજીને લોટો ચડાવવા 17 વર્ષથી 2 ટ્રસ્ટી નથી આવ્યા, બરાબર છે.
તો પીટી, હવે આ જે વિવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. અવારનવાર જે અમરનાથ મહાદેવ મંદિર વિવાદમાં આવે છે, હવે ખાસ શું માંગ?
એટલે એ જ માંગ છે મારે સાહેબને, કમિશનર સાહેબને એ જ રજૂઆત કરી છે કે સાહેબ કાયમ માટે પોલીસ બંદોબસ્ત મૂકો અને કાં આના વિરુદ્ધ તમે એક્શન લ્યો. મારી ફરિયાદ છે એ ફરિયાદ તમે દાખલ કરો, બરાબર છે, અને આની ધરપકડ કરો તો આ છાનાવાના બે છે. મારે દર આરતીમાં પોલીસ બંદોબસ્ત સાથે આરતી કરવી પડે છે ભક્તજનો પાસે. દર સોમવારે તાલુકા પોલીસ સ્ટેશન માટે, બહેનોની સુરક્ષા માટે. આ લોકો અહીંયા ધમાલ કરે, બાજુમાં બગીચો છે, બગીચોમાં હથિયાર છુપાવે, બરાબર છે. અહીંયા આવે તો પ્રમુખને ટાળી દેવા, બરાબર છે, પાડી દેવા. એટલે મારે પોલીસ બંદોબસ્ત સાથે 3 સોમવારથી પોલીસ બંદોબસ્ત સાથે હું ત્યાં હાજર રહું છું. આરતી તો પૂજારી ઉતારે, આરતી કોઈને ન ઉતારવાની હોય. મહાઆરતી કે હું પણ
p t jadeja એની સાથે એમના સમર્થકો પણ ત્યાં પહોંચ્યા હતા. એ જગ્યાએ આ જે મંદિર છે એમના પૂજારીના જે ધર્મપત્ની છે તેમણે પોતાની વ્યથા ઠાલવતા શું કહ્યું એ પણ સાંભળીએ.
આપનું નામ?
મારું નામ રેખાબેન.
રેખાબેન, આપ ત્યાંના પૂજારીના વાઈફ છો, શું આખી ઘટના બની હતી તમારા?
આખી ઘટના એ બની છે કે વારંવાર એ લોકો મહાઆરતી કરે ત્યારથી અમને ધમકી આપે છે અને પ્રમુખને પણ ધમકી આપે છે, અમને પણ ધમકી આપે છે. એ લોકો અમારું મંદિર આંચકવા માંગે છે. પૂજારીને તથા આ અમારા p t jadeja બાપુ છે એને પ્રમુખ તરીકે છે એ લોકોને બદલવા માંગે છે અને મંદિર હડપ કરવા માંગે છે. આ વારંવાર છે, 17 વર્ષથી લોકો ટ્રસ્ટી તરીકે નીકળી ગયા છે. એક ભાઈ તો બીજી સોસાયટીમાં પણ રહેવા વયા ગયા છે, એનો કાંઈ આવતો નથી આ મંદિરમાં, તો એ લોકો એના તરફ થઈ અને અમને ખોટે ખોટા બદનામ કરે છે અને વારંવાર અમને ધમકી આપે છે. અમારે તો છેલ્લો આ વિચાર એ જ છે કે અમે બે જણા મંદિરની અંદર દવા પી જવાના છે. આટલો આ લોકોનો ત્રાસ છે અમારી ઉપર. અમારે કયો રસ્તો લેવો, તમે અમને રસ્તો બતાવો.
તમારા પતિને કોને ધમકી આપી હતી? શું ધમકી આપી?
જસવીનભાઈએ અને તીર્થરાજભાઈએ કે તમે પેટી તરફ રહેતા નહીં, નહીંતર તમારો પેલો વારો આવશે, તમને મારવામાં આવશે, તમારું મકાન પડાવી પડવામાં આવશે. આવી આવી ધમકી એ લોકો અમને આપે છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમારા પ્રમુખ છે એ સાસા છે, 25 વર્ષથી અમે ભેગા છીએ. મારા હસબન્ડ 35 વર્ષથી પૂજા કરે છે. ફાળા કરવામાં મારા હસબન્ડ બધે આખી સોસાયટીમાં જવાવાળા છે. અર્જુનભાઈ કોઈ દિવસ ફાળામાં નથી અને હસુભાઈ કરીને છે અત્યારે હાલની તારીખે બીજી સોસાયટીમાં રહેવા આવ્યા ગયા છે. એ છતાં એમ કહે છે હું મંદિરના ટ્રસ્ટી છું. એનો ટ્રસ્ટીનું બીજી સોસાયટીમાં ગયા, એને આવવાનો હક જ નથી. અને મંદિરના સામે એક ભાઈ રહે છે નિલેશભાઈ તરીકે, એ કાલે ધમકી દેતા કે નવરાત્રીમાં આવી રીતે છે ને નોરતાની નવરાત્રી તરીકે અમે લેડીઝ જ સંભાળીએ છીએ. પીટી બાપુ કોઈ દિવસ નથી આવતા.
20 વર્ષથી કરે છે.
અમે લેડીઝ 20 વર્ષથી સંભાળીએ છીએ. લેડીઝ 5 જણા હોય છીએ અમે. અને એના વાલીઓને પૂછેલો કે છોકરીને કોઈ દિવસ કાંઈ કહેવામાં આવ્યું કે એના વાલીઓને કોઈ દિવસ કાંઈ કહેવામાં આવ્યું? બાપુ તરફથી કોઈ જ કાંઈ નથી વાક અને આ લોકો અમને બદનામ કરવા માંગે છે પૂજારીને અને અમારા પ્રમુખને.
કમિશનર પાસે શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમારા પ્રમુખને ન્યાય મળવો જોઈએ અને અમારા પ્રમુખ તો અમારે એ જ જોઈએ છે, અમારે બીજે પ્રમુખ જોતા નથી.
અમારી એક માંગ છે કે આ બ્રાહ્મણના બેનને સુરક્ષા મળે.
ને અમારું મંદિરનું અમારું રોજી રોટી અમારી ના તૂટે.
ઉભા.
તો p t jadeja અને એમના સમર્થકોની એક જ માંગ છે કે આજે મંદિરનું જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટના પ્રમુખ તરીકે p t jadeja જ યથાવત રહે અને તેઓ બીજા કોઈ પ્રમુખ કે કોઈ ટ્રસ્ટીને નથી ઈચ્છતા. તેમણે આ બાબતને લઈને રાજકોટના જે પોલીસ કમિશનર છે તેમણે રજૂઆત કરી છે. હવે આગળ જોવું રહ્યું કે આ બાબતને લઈને શું કાર્યવાહી કરવામાં આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.